ગઈ સાત જુલાઈના રોજ શાંતિનગરના ગેટ પાસે રૈયાધાર વિસ્તારમાં એક મકાનમાં મનસુખભાઈ આનંદભાઈ ટાંક નામના તેતર વર્ષીય વૃદ્ધની એક અડધી સળગેલી હાલતમાં લાશ મળી આવેલ હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટથી ક્લિયર થયેલ કે આ વૃદ્ધની મૃત્યુ બળી જવાથી નહીં બલકી માથાના ભાગે ઘણી બધી ઈજાઓ થવાથી થયેલ છે. આ બાબતે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એક, ત્રણસો બત્રીસ સી અને બસો અડત્રીસ એ મુજબ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવેલ. માનનીય C P sir Brajeshkumar Jha sir અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ university P I Shri H N Patel, L C B P S I Shri R H Jhala અને ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી મોવલિયાના ટીમો દ્વારા એસીપી વેસ્ટના માર્ગદર્શન હેઠળ એક મર્ડરનો ડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી દેવામાં આવેલ. આ બનાવને અંજામ આપનાર આરોપી જે હતું મરણ જનારનો દોહિત્રુ જ હતું, જેનું નામ હર્ષ વિપિનભાઈ સોલંકી હતો. એની ઉંમર વીસ વર્ષ છે. આ બનાવનું કારણ એવું હતું કે આરોપીના પિતાએ તેઓના સસરા એટલે કે આરોપીના નાના પાસેથી ચાર લાખ રૂપિયા ઉધારે લીધા હતા અને એના વ્યાજ પેટે માસિક ચાર હજાર રૂપિયા ભરતા હતા. અને મરણ જનાર પાસેથી આરોપી જે હર્ષ સોલંકી છે એમના દ્વારા પણ પાંત્રીસ હજાર રૂપિયા ઉધાર ઉધાર લઈ લેવામાં આવેલ હતા અને એમનો માસિક વ્યાજ અઢારસો રૂપિયા હતો. તો વ્યાજ ભરવા બાબતે એમની એમના નાના સાથે અવારનવાર માથાકૂટ થતી હતી. અને આ સિવાય આ જે આરોપી છે અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં ઘરફોડમાં પકડાયેલો હતો અને ત્યાંથી એમને બાર તેર લાખના સોનાના દાગીના ચોરી કરેલ હતા. આ બાબતે એમના નાના એમને અવારનવાર મેણા ટોણા મારતા હતા કે તારા લીધે મારી સમાજમાં બદનામી થઈ ગયેલ છે. તો એનાથી એમને ગુસ્સો આવી જતો હતો અને આરોપી દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચીને એક પેટ્રોલ પંપથી એક બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતો અને પછી એમના ઘરે પડેલ એક લોહાની હથોડી દ્વારા એમના માથામાં ઈજાઓ પહોંચાડવામાં આવેલ હતી. અને ઈજાઓ પહોંચાડ્યા પછી એમની બોડીની સાથે એમની વ્યાજના હિસાબ કિતાબ લખેલું ચોપડો સાથે એમના કપડાઓ સાથે એમના નાનાને સળગાવી દેવામાં આવેલ હતા.
કોઈ લૂંટ થઈ અથવા પૈસાની અંદરથી ચોરી થઈ હોય એવું?
ના, એવું કંઈ સામે નહીં આવ્યું કે જેમાં ઘરમાંથી કોઈ વસ્તુ ચોરી થયેલ હોય.
જે પેટ્રોલ છે તે ખરીદતું, તો હવે પેટ્રોલ પંપ સંચાલક સામે કોઈ
માધાપર ચોકડી ઉપર આવેલ એક પેટ્રોલ પંપ ઉપરથી આરોપી દ્વારા ખુલ્લા ખુલ્લી બોટલમાં પેટ્રોલ ખરીદવામાં આવેલ હતો, તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અને આરોપીને જુગાર રમવાની ટેવ હતી, જેમાં છેલ્લા ત્રણ ચાર મહિનામાં ચાર લાખ રૂપિયા આ એવિએટર નામની એક એપ્લિકેશન ઉપર હારી ગયો હતો. આ સિવાય એમના ક્રેડિટ કાર્ડમાં પણ ઘણો બધો લોન હતો. આ પૈસાની તંગીના કારણે અને વ્યાજ બાબતે માથાકૂટના લીધે એમના નાના એમના દ્વારા હત્યા કરવામાં આવેલી.